નિપુણ કેલેન્ડરની સમજ ભાગ 1, દ્વિતીય સત્ર, ધોરણ 1. નમસ્કાર. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે નિપુણ કેલેન્ડર પ્રથમ સત્રનું. હવે આ વિડીયોમાં જોઈએ આપણે બીજું સત્ર. શરૂઆત કરીએ નવેમ્બર માસથી. તો નવેમ્બર માસ છે, અહીંયા દિવાળીનું ચિત્ર છે. સરસ મજાના ગામ લોકો દિવાળીનો તહેવાર ઉજવી રહ્યા છે. નીચે કેલેન્ડર આપવામાં આવ્યું છે, દર માસની જેમ વારના નામ આપવામાં આવ્યા છે, ચોઘડિયા છે અને નીચે આપવામાં આવ્યું છે કે મહિનામાં શીખવાના મુદ્દા, 20 સુધીના સરવાળા બાદબાકી, ગુજરાતી પુનરાવર્તન. વાલી મિત્રો, આપણા સંતાનને દરરોજ ઉપરના મુદ્દાની ચર્ચા કરો ને ચર્ચા માટે નીચે જેવા પ્રશ્નો પૂછી શકાય. આકાશમાં કેટલા ફટાકડા ફૂટતા દેખાય છે? આકાશમાં કેટલા ફટાકડા ફૂટતા દેખાય છે? તો બાળક ગણીને કહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, અગાશી પરની પાળી પર કેટલા દીવા છે? અગાશી પરની પાળી પર કેટલા દીવા છે? ત્રીજો પ્રશ્ન છે, ચિત્રમાં કેટલા કુંડાઓ દેખાય છે? ચિત્રમાં કુંડાઓ કેટલા દેખાય છે? બધા જ કુંડાઓ ગણવાના છે. કેટલા બાળકોના હાથમાં ફટાકડા નથી? ફટાકડા નથી એવા બાળકો કેટલા છે? ચિત્રમાં કેટલી કોઠી દેખાય છે? અહીંયા છે, અહીંયા છે, બધી જ કોઠી ગણવાની છે. ચકરડી પ્રગટાવવા તમે શું ઉપયોગમાં લેશો? સાતમો પ્રશ્ન છે, દિવાળીના તહેવારમાં તમે શું શું કરો છો? આઠમો પ્રશ્ન, તોરણ પર શું લખેલું છે? આ ઘરનું તોરણ છે, એમાં શું લખેલું છે? તોરણ પર લખેલું છે શુભ દીપાવલી. હવે જોઈએ ડિસેમ્બર માસ. ડિસેમ્બર માસમાં સરસ મજાનું ચિત્ર છે, જ્યાં બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. ત્યાં ચિત્રમાં શબ્દો પણ આપવામાં આવ્યા છે. ઝાડના થડ નીચે થડમાં શબ્દો લખેલા છે. ટાલ, વાલ, છાલ, ગાલ અને લાલ ગાલ. અહીંયા બોલે છે છોકરી, ચેતાલી લે તારો દાવ. અહીંયા રમત રમે છે, એમાં ચેતાલીનો દાવ આવ્યો છે. છોકરાઓ રમત રમે છે. અહીંયા લખ્યું છે માટલી ખાટલી ચીસ, પૈસા વૈરાગ સૈનિક, ઈલાજ બીમારી. અને છોકરાઓ વારની રમત રમે છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવારે વારની રમત રમી રહ્યા છે. ગીલી દંડો રમે છે, લખોટીની રમત રમે છે. બે બાળકોએ માતા પિતાને પ્રણામ કરે છે. ત્યાર પછી ડિસેમ્બર માસ છે, એના તારીખ છે, વાર છે અને નીચે આ માસમાં શીખવાના મુદ્દા, જેમાં માપન, આ માપન છે, વિવિધ રીતે માપન કરે છે.
આ ગીલી દંડો રમે છે તો ગીલી દંડાથી લખોટી કેટલી દૂર છે, કેટલું ઊંચું કૂદી શકે છે, માપન કરે છે. અને દેશી રમતો, આ બધી દેશી રમતો રમે છે. લ, ટ, ચ, ખ અને બે માત્રા. આ મહિનાની અંદર બાળક લ, ટ, ચ, ખ અને બે માત્રા સુધી શીખશે. હવે વાલી મિત્રોએ પોતાના સંતાનને દરરોજ ઉપર મુજબની ચર્ચા કરવી, ઉપર મુજબની ચિત્રની ચર્ચા કરવી અને નીચે મુજબના પ્રશ્નો પૂછી શકે. 1. ચિત્રમાં બાળકો કઈ કઈ રમત રમતા દેખાય છે? આ ચિત્રમાં બાળક કઈ કઈ રમત રમે છે? 2. ઝાડ ઉપર કોણ કોણ દેખાય છે? તો ઝાડ ઉપર આ કોણ કોણ છે? બરણીમાં અંદાજે કેટલી લખોટી હશે? આમ અહીંયા અંદાજ લગાવવાનો આવે કે અંદાજે બોલવાનું છે કે બરણીની અંદર કેટલી લખોટી છે. ચિત્રમાં બે બાળકો વડીલો પાસે શું કરી રહ્યા છે? બે બાળકો વડીલો પાસે શું કરી રહ્યા છે? ચિત્રમાં દેખાતા શબ્દો વાંચો. અહીંયા પણ શબ્દો છે ને અહીંયા પણ શબ્દો છે. બે બાળકો દંડાથી શું કરી રહ્યા છે? 7. તમે માપનની કઈ રમત રમો છો? 8. ગુરુવાર સિવાયના વારના નામ બોલી બતાવો. 9. ચિત્રમાં કયા કયા રંગો દેખાય છે? 10. આપણા ઘરના સભ્યો સાથે કોઈ એક રમત રમીએ. હવે જોઈએ જાન્યુઆરી માસ. તો જાન્યુઆરી માસમાં આપણે બાળકોને ચિત્રનું વર્ણન કરાવશું, ચિત્રોને બરાબર બતાવીશું, ચિત્રને અંદર જે અંકો આપ્યા છે, શબ્દો આપ્યા છે તેનાથી આપણે માહિતગાર કરશું. હવે આ મહિનાની અંદર શીખવાના મુદ્દા. આ મહિનાની અંદર જાન્યુઆરી માસની અંદર બાળક શીખશે જ, હ, ગ, અ, ઉ અને ઉ. 21 થી 99 સુધીની સંખ્યાઓ શીખશે અને પેટર્ન પણ શીખશે. અહીંયા પતંગો આકાશમાં ઉડી રહ્યા છે, એટલે કે જાન્યુઆરી માસની અંદર પતંગોનો ઉત્સવ, બાળકોને સૌથી પ્રિય ઉત્સવ પતંગોનો ઉત્સવ ઉત્તરાયણ આવે છે. એટલે ઉત્તરાયણનું અહીંયા ચિત્ર આપ્યું છે, જેમાં આકાશમાં સરસ મજાના પતંગો ઉડી રહ્યા છે. પેટર્ન પણ આપવામાં આવી છે. ઉતરતો ક્રમ પણ બને અને ચડતો ક્રમ પણ, ચડતો ક્રમ પણ બને અને ઉતરતો ક્રમ પણ બને. 80, 75, 70, 65, 60 અને 55. 55 ઉતરતો ક્રમ બને. હવે ચડતો ક્રમ શીખવાડીએ તો 55, 60, 65, 70, 75 અને 80. અને પેટર્નમાં જોઈએ તો 5 5નું અંતર છે. 55, 60, 65, 70, 75 અને 80.
એવી રીતે જ, હ, ઘ અને અ, આ ચાર મૂળાક્ષર બાળકને શીખવાના છે અને બે છ, જ, ઉ અને ઉ. એના પછી ત્રણ ત્રણની પેટર્ન આપવામાં આવી છે. 3, 6, 9, 12, 15, 18 અને 21. અહીંયા જે પતંગ ઉડી રહ્યા છે એની અંદર બે બેની પેટર્ન છે. 2, 4, 6, 8, 10, 12 અને 14. અહીંયા જે પતંગ ઉડી રહ્યા છે એ પતંગની હરોળમાં 10 10ની પેટર્ન આપવામાં આવી છે. 10, 20, 30, 40, 50. અહીંયા આપણે 5 5ની પેટર્ન પણ શીખવાડી શકીએ અને ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ પણ સાથે સાથે આપણે બાળકોને શીખવાડી શકીએ. ત્યાર પછી અહીંયા શબ્દો આપવામાં આવ્યા છે, એ શબ્દો આપણે વાંચીએ. એની સાથે સાથે જ્યારે ઉત્તરાયણ હોય ત્યારે આપણે ખાસ શબ્દો બોલતા હોઈએ છીએ. લપેટ લપેટ, કાપ્યો છે, કાપ્યો છે, આવા બધા શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. હવે શબ્દો જોઈએ તો ઝગમગ, હાજરી, ઘડપણ, ઉપર, ઘાસ, ઝળહળ, ઉજાણી, ઊન, ઝરમર, જુવાર, ઝરણું, સૂતર, ઝૂલણ, નકુલ, રાહુલ. અહીંયા વાક્યો આપ્યા છે. મને ઝબલું ગમે છે. સુનીલ પતંગ ચગાવે છે. અમે આજે ઉજાણી કરી. હવે ઉત્તરાયણની ઉપર આપણે જે જે વસ્તુ ખાઈએ છીએ તમામ વસ્તુ અહીંયા આપવામાં આવી છે. બાળકોનો આખો પરિવાર ધાબા પર પતંગ ચગાવે છે. ગામના લોકો ધાબા પર ચડી અને પતંગ ચગાવે છે. તો એ ઉત્તરાયણના દિવસે જે જે વસ્તુ ખવાય છે એ તમામ વસ્તુઓ અહીંયા મૂકી છે. મમરાના લાડુ છે, લાડુ છે, પછી શેરડી છે, ચીકી છે, બોર છે, તલની ચીકી છે. જે જે વસ્તુ આપણે ખાઈએ, જો જામફળ છે, લાડુ છે, જે જે વસ્તુ આપણે ઉત્તરાયણના દિવસે ખાઈએ છીએ તમામ વસ્તુ અહીંયા આપવામાં આવી છે. તો આપણે બાળકને એના વિશે પણ માહિતગાર કરી શકીએ. હવે અહીંયા દરેકની જેમ 1થી 31 સુધીની સંખ્યા આપવામાં આવી છે, 7 વાર છે. નીચે વાલી મિત્રો આપના સંતાન માટે દરરોજ ઉપર મુજબના મુદ્દાની ચર્ચા કરો અને ચર્ચા માટે નીચે જેવા પ્રશ્નો તમે પૂછી શકો છો. તમે કેવા પ્રકારના પતંગ ઉડાડવી ગમે છે? તમને કેવા પ્રકારના પતંગ ઉડાડવી ગમે છે? ઉત્તરાયણ પર કઈ કઈ વસ્તુઓ ખાઓ છો? 3. જ અક્ષર ઉપરથી શરૂ થતી ચીજ વસ્તુઓના નામ આપો. લપેટનો અર્થ શું થાય?
પતંગ ઉપર કેવી પેટર્ન દેખાય છે? આ પતંગો પર કેવી કેવી પેટર્ન દેખાય છે? પતંગો ઉપર દેખાતી પેટર્ન આગળ વધારો. આ જે પેટર્ન છે 2, 4, 6, 8, 10, 12, 14, હવે એને આગળ વધારવી હોય તો 16, 18, 20, 22, 10, 20, 30, 40, 50 છે, તો એને આગળ વધારવી હોય તો 60, 70, 80. તમે પણ સંખ્યાની પેટર્ન બનાવી મને પૂછો. 8. પતંગની પૂંછડી શા માટે બાંધવામાં આવે છે? 9. ચિત્રમાં લીલા રંગની કેટલી પતંગો છે? 10. પતંગના નકામાં દોરો ભેગો કરીએ. પતંગના નકામાં દોરાઓ ભેગા કરીએ. કેટલી?